30 રૂપિયા.
30 રૂપિયા.
30માં બે નંગ. pakoda માં બે સ્ટાઇલ છે, એક આ રેગ્યુલર અને એક આપણે રોસ્ટ કરેલા, ગ્રીલ કરેલા.
દાબેલી, vadapav, મેગી એ બધી વસ્તુ માટેની બહુ સરસ જગ્યા છે રૈયા રોડ ઉપર. જ્યાં ન્યારા પંપ છે ને, પેટ્રોલ પંપ, બાબા સીતારામ ચોકથી સહેજ પહેલાં આવી જાય. આ સામે જે છે ને, અહીંયા ન્યારા પંપ છે, પેટ્રોલ પંપ છે, રૈયા રોડ છે. તો બાપા સીતારામ ચોક આવે ને, એનાથી સહેજ આગળની બાજુ આવે, પંપથી થોડુંક જ આગળ. નિમિત્ત ફાસ્ટ ફૂડ નામ છે જગ્યાનું. vadapav, દાબેલી, pakoda, ઘૂઘરા બધી વસ્તુ મળે છે. તો શું છે પ્રાઇસ, કેવી રીતે બનાવે છે, આ વિડીયોમાં જોશું. Let's roll. Chutney Mumbai style હોય છે.
હા, આ મુંબઈ સ્ટાઇલમાં થઈ જશે ને, બીજું બટરમાં કરી નાખું એટલે બંને આવી જશે. ભાઈ જા અત્યારે.
તો સબસ્ક્રાઈબર જ 1000 કરવાના.
કે ત્રણ.
ઓહો, 300 થઈ ગયા. આખો વ્યૂ, આખો જેનો વ્યૂ થઈ ગયો એ જ ગણાય. એવું કોઈને કહેવાનું નહીં આપણું સિક્રેટ.
નો નો.
તમારે બ્રેડ pakoda ખાવા છે કે?
એટલે સારું કઈ.
તમને જેમ મજા આવે, બધું સારું જ છે. હું તો મારું સારું જ કહેવાનું, તમને ખાધા પછી તમને ખ્યાલ પડશે. તમે કેવી બનાવી દો. બે દાબેલી પકોડા. હા.
આ બાજુ ગાડી પડી ને એટલે તમને આમ.
Schezwan vadapav, mayonnaise vadapav, butter vadapav, regular cheese vadapav, cheese crust vadapav,
બધી ટાઈપમાં રાખે ને?
બધી ટાઈપ.
ઓકે. અને દાબેલીમાં?
દાબેલી એક જ આપણે કચ્છી દાબેલી.
ચીઝવાળી કે ચીઝ?
હા, ચીઝ વાળી કરી આપણે.
ઓકે, એમાં શું પ્રાઇસ છે ચીઝવાળીમાં?
ચીઝ વાળીના 50.
ઓકે, અને vadapav દાબેલી સિવાય કઈ વસ્તુ રાખો છો?
Vadapav, dabeli, bread pakoda, toast sandwich. હવે પછી મેગી ચાલુ કરી છે મેં. સ્લાઇસ પણ રાખી છે.
ઓકે.
સ્લાઇસ એટલે ચોકલેટ સ્લાઇસ, આપણે ચીઝ સ્લાઇસ, જામ સ્લાઇસ.
અને શું છે તમારા કાર્ટમાં ટાઈમ?
5:30થી તે 11.
સાંજે 5:30થી રાત્રે 11 સુધી મળી જાય.
5, હા.
આ પકોડામાં શું છે પ્રાઇસ એક ડીશમાં?
30 રૂપિયા.
30 રૂપિયા.
30માં બે નંબર.
ઓકે.
પકોડામાં બે સ્ટાઇલ છે, એક આ રેગ્યુલર અને એક આપણે રોસ્ટ કરેલા, ગ્રીલ કરેલા છે.
અચ્છા.
હા, તમારામાં નથી, પછીનામાં છે.
અને આપણે ઓનલાઈન મળી જાય તમારે?
હા, ઓનલાઈન ઝોમેટોમાં ચાલુ થઈ ગયું છે.
ઝોમેટો, સ્વિગી બેમાં હશે ને?
ના, ખાલી અત્યારે ઝોમેટો છે.
ઓકે, ઝોમેટોમાં તો
અને હવે 1 તારીખથી સેન્ડ ટુ કરીને આવે, સેન્ડ મી કરીને, એમાં પણ થઈ ગયું છે રજીસ્ટ્રેશન.
અચ્છા, ઓકે. તો બે જગ્યા તમને ઓનલાઈન મળી જશે ઝોમેટોમાં.
હા,
હવે આપણે કયો બને છે?
આ આપણે છે ગ્રીલ બ્રેડ pakoda. pakoda પછી એને ગ્રીલ કરેલા.
આની પ્રાઇસ શું ગ્રીલ વાળાની?
40 રૂપિયા. રેગ્યુલર છે એ આપણે 30 રૂપિયા, આના 40 રૂપિયા.
હા, બે પીસ આવે ને?
હા, બે નંગ આવે.